પણ હાજરી.
રોટરી ક્લબ દ્વારા આજે સન્ડે ઓન સાયકલ મુવમેન્ટ અંતર્ગત સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે.
એટલી જ છે બધી.
4000થી વધારે યુવક યુવતીઓ, રાજકોટવાસીઓ આજે સાયકલિંગ કરીને પ્રધાનમંત્રીજીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવી રહ્યા છે. એટલા માટે સૌ રાજકોટવાસીઓને હું અભિનંદન પાઠવું છું. સ્વસ્થ રહેવાનો સુગમ મંત્ર એટલે સાયકલિંગ છે. સાયકલિંગ એ બેસ્ટ એક્સરસાઇઝ છે. સાયકલિંગ એ પોલ્યુશનનું સોલ્યુશન છે. સાયકલિંગ એ વ્યક્તિને સ્વસ્થ રાખે છે. એટલા માટે ચાલો આપણે સૌ સન્ડે 1 કલાક માટે સાયકલિંગ કરીને પ્રધાનમંત્રીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ વધારીએ. સાયકલિંગ દરેક વ્યક્તિએ કરવું જોઈએ. સાયકલિંગ ફેશનના રૂપમાં નહીં, ગરીબ વ્યક્તિનું ટ્રાન્સપોર્ટેશનનું માધ્યમ નહીં, પરંતુ સ્વાસ્થ્યને, સાયકલિંગને આપણા સ્વાસ્થ્ય સાથે જોડવું પડશે. હું માનું છું કે દેશની અંદર સાયકલિંગનો ક્રેઝ વધી રહ્યો છે. લાસ્ટ સન્ડે 5000થી વધારે સ્થાનો પર સાયકલિંગ થયું હતું. આ સન્ડે પણ 5500થી વધારે સ્થાનો પર સમગ્ર દેશની અંદર સાયકલિંગનું આયોજન થયું છે.
આજે રામનવમી છે. સૌને ખૂબ જાજાથી હેતપૂર્વકના રામનવમીના રામ રામ.
આત્મીય યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર રાકેશ કુમાર મુદગલ પણ સાયકલની સીટ પર બરાબર બેસી ગયા છે.
રોટરી club રાજકોટના ઉપક્રમે સાયક્લોફનના આ સુંદર મજાના કાર્યક્રમથી ફિટ ઇન્ડિયાનું એ મુવમેન્ટને સરસ પ્રોત્સાહન મળશે. સાયકલિંગ દ્વારા પર્યાવરણને અને સ્વાસ્થ્યને એક સાથે લાભ થાય એવો આ કાર્યક્રમ છે.
રાજકોટના કરવરિયા ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ, શ્રી રમેશભાઈ ટીલાળા પણ આપણા સાયકલ ક્લબના પ્રેસિડેન્ટ દિવ્યેશભાઈની સાથે જોડાઈ રહ્યા છે.
નવી પેઢીના યુવાનોને મારી વિનંતી છે કે તમારા દૈનંદિન જીવનમાં સાયકલિંગનો ઉપયોગ કરવા માટેની આદત પાડશો તો તમને અને રાષ્ટ્રને બંનેને ખૂબ ફાયદો થશે. રામ રામ.
રવિવારે સાયકલિંગ કરવાનું છે, બોલો કરજો.
ડોક્ટર મિત્તલ રાઠોડ.
ડોક્ટર સાહેબ, આપનું મૌન રાખી લીધું છે અને હવે લોકો સાયકલિંગ કરવાના છે.
બહુ સારી ઇવેન્ટ છે અને અમે એઝ અ ડોક્ટર
હવે મંચસ્થ સર્વે મહાનુભાવોને આગળની હરોળમાં આવી જવા માટે વિનંતી કરીએ છીએ.
પ્રમોટ કરતા હોઈએ છીએ કે બધા જ ફિટ રહે, તંદુરસ્ત રહે, તો આવી ઇવેન્ટથી મોટિવેશન મળતું રહે છે. જ્યારે આવી રીતે મહાનુભાવો પણ આપણી સાથે જોઈન થાય તો એ લોકો આપણને રોલ મોડેલ તરીકે ઘણો મોટિવેટ કરતા રહે છે.
છે.
સાયકલ એક આપણો ફિટનેસનો એક બહુ મોટો પર્યાય છે, તો ઘણીવાર કોઈને લેગ પેઇન હોય તો પણ.
લોકો માટે રેડી?
બસ, ખૂબ સરસ છે. રામનવમી છે અને ખૂબ સારું બધાએ ભાગ લીધો છે. મોટી મોટી ઉંમરના ને અને આવી પ્રવૃત્તિ કરતા રહીએ એવી શુભેચ્છા. ઉંમર છે 60 વર્ષ. મયુર જગદીશભાઈ રાજગુરુ અહીં કલેક્ટર કચેરીમાં હતો અને ખૂબ સરસ કહેવાય, આવી પ્રવૃત્તિ રાખવી જોઈએ. રેસ કોર્સને 3 આટા મારું છું રોજ સવારે. ના, સરસ છે ફિટનેસ. સાયકલ ચલાવવી જોઈએ બાળકોએ બધાએ.